ઠંડી લાગે લ્યા,
લાઈન છે તો મને આપીને શર્ટ લે.
ઠંડી લાગે.
મને નહીં લાગતી એમ લોખંડ.
સારું લાગે. હું મારવા દે ને, સારું લાગે. મારું પણ ઝાપટ ના ઝાપટ, હાથ ગરમ થઈ જાય.
હા, એમાં આવવા દે. એટલે પેપરમાં કાલું હતું ખબર કે જમીન ઉપર ઉલું આવ્યું, ઉલું તા શી ખબર કઈ કશું મને ખબર નહીં.
ઓય એલું અને ઓલું આવું આવું હોય કંઈક વાદળી વાદળી હતું, કંઈક કોથળો પહેરેલો હતો.
હા, એ જમીન ઉપર આવ્યું હો.
શું અરે યાર, અરે એ તો મેં જોયું હોય.
સાચું, એટલે જમીન ઉપર આવ્યું તું કસમથી. બસ મેં જોયું તું તો ભરી એને ફટાફટ ઠંડી લાગે મને યાર, ઘેર જવું છે, ઘેર જવું મોડું થાય એમ ફટાફટ.
ઠંડી તો આગળ ચાલ, તાપણું વાપણું કરવું પડશે ને. ઓય આવું હાલે.
આ પેલું છે જાય પેલું પેપરમાં તો એલિયન બ્લુ કલર નું, મને તો એ જ લાગે. જો ખાલી જો જોડે ના જઈશ એટલે પડ્યું લે, એટલે પડ્યું લે.
અરે અરે લાગે ખાલી ખાલી જો.
પેપરમાં પેલું તાપ ખાય ખબર ને, તાપ નહીં મળતો. પેલું તાપ ખાય, તાપ નહીં મળતો એને.
ઓય ઉભો થા બકા. ધૂપ तो चखा कब चखा उनको नहीं पता होता है।
એટલે બકા ના કહેવાય એને. એ ગુજરાતી ઇસકો સમજ પડતી હે ગુજરાતી? બરોબર. આને છે ને આ તાપ ખાય, તને ખબર? આપણે તાપ ખાઈએ જો ધૂપ કે ને.
ધૂપ ખા ધૂપ. ગૂગલ ધૂપ ખાઓ, ગૂગલ ધૂપ. હે ગૂગલ ધૂપ.
એટલે અમે તાપ નહીં ખાતા, તું તમને તાપ ખા. આ તો આ લાઈન જો ખાલી. પેલા ભાઈબંધ ને ફોન કર, કાલે એને રખ્યા વગેરે કરી દઈએ, તાપ ખવડાવીશું ને આપણું ભાઈબંધ બનાવડાવીશું, એટલે આપણને શક્તિ આપશે.
હો હો. હમ પેલું પિક્ચર જોયેલું?
ઓહો, પેલું પિક્ચર બિક્ચર આને કરે, ફોન કરવું પડે.
પેલું થયું હવે પેલા પિક્ચર હાલે પેલું, એમાં ભાઈબંધ બની જાય અને કુસકા મનાવો, તાકાત બની જાય.
હાલો, હા, અલે આપણે પેલું જગ્યા નહીં ને રોડ, એ આઈને ફટાફટ અમે પેલું વસ્તુ પકડ્યું તો આઈને ખાલી તું જોઈ લેજે.
ઓ વાહ, કઈ વસ્તુ પકડી? પેલું કાલ પેપરમાં આવ્યું તું એ
ઓહો, પેલું એલિયન.
તને તો નહીં ખબર પડી જાય.
પેલું ધૂપ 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 ખાય હે.
ઓહો ઓહો ઓહો,
એને કઈ તને તો નહીં ખબર પડે.
ગુગર ધૂપ ખવડાવો ને હું લઈને આવું ગુગર ધૂપ.
એ હારું હે, એ હાર.
યાર આયો ગા ગા.
અરે ગૂગલ ધૂપ ના ખાય.
ઓય, આના અંતરની થોડી કરું અંતરની.
આવું
ઉભો રે, ઉભો રે. બસ બસ, પેલા ને આવા દે તોલી ગઈ.
આવું આવા દે.
ચો હલે આય રે લે કઈ બાજુ?
આય
અલે આ બાજુ.
અલે આયરું લે, અલે પેલા પકડ લે.
અલે અલે ઓય
આ જડીએ પડે, તું ચશ્મા ઘેર ભૂલી જાય ને બુઠા.
અલે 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 ઓય, હું ઘેર લેવા નતો ગયો તો બે તો ગલ્લે તો ઉઠાઈ લાયો.
તો તને ખબર એનું અખંડ રોશની કમ હ, બરોબર?
અરે આ કોણ કે ખબર આવતા આવતા
ચશ્મા.
નાચા લે જો.
હા, હું કે
અરે નાચા
કે ને કે પેલું કે પેલું આસમાનમાં ઉતર્યું ખબર કે મુકો ના તો પેલા મુકો કશુંક મળ્યું શી ખબર બેરો થઈ ગયો કે હા અલે બેરો અલે કાળા કલર નું હા એવું કરતો હતો.
હું ઉતર્યું? હા હા, એટલે ઉભું થયું, ઉભું થયું. બે બે ઉભો રે. આપણે આપણે કોઈ દર રોશની ખાઈએ, આપણે કોઈ દર રોશની. આ જબરું ખાય હ.
બે
ઓમે ઓમ કર્યા.
બે હોય
હવ પેલા વિડીયો માં આવ્યું તે હવ હવ એવું કર.
આવું આવું કરતો હતો.
તા
માતા
માતા રમા અમે
તાકાત કેટલી આવે ને જેનું ભાઈબંધ બને ને એને શક્તિ આપો.
એવું કરતું યાર, પણ ગરમી લાગે મને.
અમારા અમે કરતું તું.
અરે ભૂત આવ્યો.
અરે ભૂત નહીં લે, અહીંયા ડબી
અલે ઓય,
તને દેખાતું નહીં, નજીક આ.
અહીંયા હારા.
લે આ કોણ કાળા કલર નું?
અરે આ પેલું એલિયન હ, પેલું ફોનમાં આવે ને ઈ હ.
અલે એ લે ને એ હાય
ખાલી અડો એના અડો, ગરમ ગરમ લાગે જો.
અરે ઓલે
એવું કરીએ આને હંતાડી દઈએ.
આ મારી નહીં.
ઓય લેવા કેમ કે તાકાત છે હવામાં તાકાત ઊંચો કર
ઓય, આને ઊંચું કરું કે હેડા લેવો. હેડો, તને પેન લીગી ધૂપ ખાવા. ચલો ચલો,
ઓય ઉભો રહ. અલે ઉભો રહ. અલે મન કોને, ઓય
ધૂપ ખા ચલતે હે, ધૂપ ખાને ચલો.
અલે ઊંચો કર.
મને કોને એક આશીર્વાદ આલે એટલે મને દેખાવા મળે.
હા, તું આને પકડી રાખ લે, તું આને પકડી રાખ.
જો અત્યારે અત્યારે શક્તિ હોય
લે, ધૂપ ખાને,
યાર મારી જોડે યાર ના મને નહીં દેખાયું.
શક્તિ હોય
ધૂપ ખાને ચલો.
અરે મને દેખાતું નહીં.
મોજા આવે જા.
આ બાજુ. અરે ઓય એ બાજુ. અરે ઓય કૂદ કૂદ ના કર હારા, તેંગે તેંગે વાળા હારા ગુલે બંધ થા. આ આયા જો પેલા ગોમના.
આ ચંગુ ચંગુ તું અલ્યા આ
એ આ કોણ હે?
અરે ફઈન છોકરો ઊંઘી ગયો, મેરામ જઈને આવ્યો છે.
તો જાદુ અલે. એ ચંગુ તો અહીં આવી ગયું લે.
અત્યારે ચો મીરો આવો પણ તેંગે
આ ટેંગે ટેંગે ચમ લઈને આયા?
ટેંગે ટેંગે
હા તો એક વાર કર નાખ, એક વાર એક વાર એક વાર એક વાર વન્સ મોર વન્સ
તેંગે કર કર કરે તો એને કરે. વન્સ મોર કરને પે તેંગે તેંગે.
એક વાત ને.
ટેંગે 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 ટેંગે.
હા, તેંગે તેંગે.
ઓય, અરે ભાઈ છોકરો મેરામ જઈને તે ઊંઘી ગયો તો.
એટલે ફટાફટ મૂકી નાખે.
પણ અત્યારે ચો મીરો આવો?
અરે
અરે મેરો ને તો વટવામાં
તો મન તો લઈ જાઓ તો મેરો
અરે આને દેખાતું જ નહીં આને.
ના હોય. અલે
ના હા
એ બાજુ જાઓ.
ઓલે હું એને લે આય.
તમે નીકળો.
આમ દેખાતું નહીં ઓય.
અલે ઓમ જા હેન.
હું તમે જાઓ હેલો.
હેલે તેંગે તેંગે ઓય.
અરે આના પકડ નથી
એટલે પેલા ટેંગે ટેંગે તમને વચ્ચે આવી ગયા હતા.
ભીલ જેવું.
એ તેમ કે મેં બેરાનું બોનું કાઢ્યું.
એ ખબર. સાચી વાત.
આ જાય તેંગે તેંગે.
એટલે આ
આપણે
ઓવો ઓવો પેલો કુકરો આમ આમ કરતો મોય બધે.
ઉભો રે, ઓય ઉભો, બંધ થાવ ને લે. ધૂપ ખાવું તાર, ધૂપ ખાવું બંધ થઈ જતો.
હજુ અત્યારે તો આપણે ધૂપ નહીં, ગૂગલ ધૂપ ખવડાવી દઈએ.
એ ના ખવડાવે.
અત્યારે ખવડાવું નહીં માર ઘેર બંધ.
એ ખાવાનું ખવડાવું
એ ખીચડી શાક ખવડાવું.
મને પકડવા લે તમે બાપા,
ના લે.
અરે ઓય
પકડવાનો. માર ઘેર, માર ઘેર પેલી લાકડાની પેટી પડી ને લાકડાની, એમાં
હાલો લે બે હાલ હાલો.
અરે ઓય
મેકી દઈશું.
ઓય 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 ઉભર બોલા તો.
તો કોને મારે?
ઓય ઓય મરચું રોટલો ખાઓ, મરચું તે છે ના પાડે.
એટલે માર ઘેર લાકડાની પેટી પડી ને એમાં હંતા દઈશું, બરોબર? હેલો
ધૂપ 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 ધૂપ.
બર્ગર ખાઓ, બર્ગર.
હેલ ફટાફટ. એટલે હેલો રાખ્યા વગરથી બધા આવશે ને કહો.
ઓય હું કહું,
ગૂગલ ધૂપ બર્ગર ખાવા.
હેલો લે મને લઈ લો.
લે ઉભો રે ને. હું કહું ખબર, પેલું ગોરાની ધૂપ ખવડાવી દે.
એની ખડો માર ઘેર લાકડાની પેટી પડી એમાં હંતા દઈએ તાર, નકર બધા
એટલે ગોરો કેટલો ગરમ ખાવા.
એવું કરવું
આવશે. હંતાડવું તો પડશે ને, આની રોશની બહુ હોય.
આવું ખાવા.
હેલો, એન માથા પેલું હો.
વજન બહુ